એ હરીભાઈ, અમે ગાડીની આશા રાખીને બેઠા હતા યાર. ફસાઈ રહ્યા ખૂબ. આ મિત્રો, આ બાજુ મમ્મી શરબત બનાવ્યો હો. મારા બહાર જાવું હો અને ઘર.
ગરમીનું શરબત બનાવે. ડુગ્ગુ ગરમીનું આ એવું ખાવું, ભૂખ લાગી હે ને.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વ્લોગ ચાલુ થાય છે અહીં પેટ્રોલ પંપથી. તો આપણે જવાનું લગ્નમાં. લગ્નમાં આપણે ટોટલ બે ગાડીઓ લઈને નીકળ્યા છીએ. તો એક ગાડી લાલભાવાળી આગળ અને બાય એમના રિલેટિવની ગાડી મંગાવી હતી, એ ગાડીમાં અમે બધા પાછળ છીએ. જોઈ લ્યો, નિકુલ, કરણ ભોણો, પ્રતિક ભોણો, સંદીપ, આ બાજુ લીલાજી. તો અમે અહીંયા ગેસ પુરાવા રોકાયા છીએ. જો આ ગેસની લાઈન લાગેલી છે. તો આપણી ગાડી આવે એટલે આપણે મળાઈએ ગાડીમાં કોણ કોણ છે અને ક્યાં લગ્નમાં જવાનું હ, એ માટે તમે વ્લોગ પહેલેથી લઈને છેલ્લે સુધી કન્ટિન્યુ કરજો. લગ્નમાં જઈને મોજ કરવાની હ. આ જુઓ મોજ. તો મિત્રો, આપણી ગાડી આવી ગઈ છે, જુઓ.
જય માતાજી.
આ બાજુ ભાઈ ડાયરેક્ટર, આ છોકરો સંકેત, નિકુલ બેસી જાય બધા.
જય માતાજી.
આ બાજુ જુઓ, માતા નહીં
પાણી પાણી.
નહીં હાલ છોડ દે.
આઈડ માઈડ કરીને બેહવું પડશે, કારણ કે આપણે ગાડી છે ને એની
ગેંગ.
ગેંગ છે ને
અમાર ગેંગ બહુ મોટી છે.
બેહી ગયા, જેમ તેમ કરતા બેહી ગયા.
ભલે ભલે ગાડીઓ નેની પડવા માંડી.
આ બાજુ જુઓ તમે, હાલ બરોબર નેક્સ્ટ નેચર કરીએ.
બેહી જા ભાઈ.
ભાવ જવા દો.
જય માતાજી, રાજા મેલડી. હા,
સંકેતજી,
એ શંકા.
સંકેત,
હવે બોલાવો છો.
ના.
નાથજી, હા, ટ્રેન્ડિંગ. તો મિત્રો, આપણે હવે લગ્નમાં પહોંચવા આવ્યા છીએ. શું જોઈ રહ્યો ભાઈ?
બોલે.
લાઈક કરજો કે.
લાઈક કરજો કેજી, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી કે.
કેરીઓ આવી છે, કેરીઓ.
બીજી ચોકી તૈયાર કરી મેલી.
ઈ કરે જમાહી.
ના, તાર ભાઈ ઘરે આવી જઈશું. હા, તારા રહેવાનું હોય. ના હોય જ રહેવાનું. પડક્યો હતો.
હા, નહીં રહેવાનું.
તો મિત્રો, આપણે લગ્નમાં આવી ગયા છીએ. આ બાજુ ગાડી મૂકવા જઈ બા. લગ્ન સામે છે, જુઓ તમે. હા, યુટ્યુબર. અલે આ એ આડ્યું. જવા દ્યો. અલે હટશે હટશે. જવા દ્યો, જવા દ્યો. ફસાઈ દે આખું બા. કોઈ રાખો ના હોય તો. એ આના લીધે આ કોક હે ને, તો એક ગાડી સ્લીપ મારે.
બાઈક આવું પછી પેલા
ચિયું
મહેંજીનું મહેંજીનું.
હાલ બાર આવું. આવો, મજા. મિત્રો, મારા સગા બનેવી ભેગા થયા હતા મને. આ તમે ચો આઈડ મેડ કરો હતા ને. જો બાય ગાડી ફસાઈ નાખી છે મિત્રો. તો મિત્રો, આ બાજુ બા ગાડી મૂકીને આવતા રહ્યા.
ગાડી વાળે કરી દીધી ઠંડા સોયલી.
હવે વાર રાખજો, એક બે વખત બાઈક અટતા રહી છે.
હલો.
તો હવે આપણે જઈએ લગ્નમાં.
એન્ટ્રી કરાવો યાર, આવું ના હોય યાર.
કોણ હે એન્ટ્રી?
એન્ટ્રી મેતુભાઈ, એન્ટ્રી વગાડો તો તમે આવી ગઈ, એમને આવી ગઈ.
મુઢે વગાડો મુઢે.
મોઢેથી વગાડો તો ફોન પર વગાડો.
તો મિત્રો, આપણે લગ્નમાં આવી ગયા છીએ. આ બાજુ જો લાલભાને ઊભા છે. હા, મજામાં?
ફોનમાં વગાડો યાર, એમ ના ચાલે. વગાડે તો ફોનમાં વગાડો, અમે મોની લે ભાઈ.
આ બાજુ જમણવાર ચાલુ. ગળો ચી બાજુ જમણવારમાં સીધા વિલોક ચાલુ થયા હવે. તો મિત્રો, મોમાન ઘરે ઘણી મોજ કરીએ. જો ભાઈ ભણો કોમે લાગી ગયો મોહિત. શું કરી આજ આ બાજુ તાકી કે હે
પેલા થોડો કેમેરો પાર કરો. પેલા વાહપુર ચેલેન્જ પાડવા આવતો તો અત્યારે સારી ચેલેન્જ પાડો તો બીજા બધા કરા ઉભો ઉભો આવજો ના.
ચેલેન્જ કરી, ચેલેન્જ એ હે
હા, વાંધો નહીં.
અલે લઈ જા, આટલી લઈ જા. કુના ઓલે લઈ જઈએ તો કે. તો મિત્રો, આ અમાર ફુવો થઈ અને અમને આવતા આવતા એટલા ભૂસ્યા થયા હતા ને તે ખાઈ રહ્યા.
ખાઈ રહ્યા, ખાઈ રહ્યા. મું ના પાડી હતી તો ખાઈ રહ્યા.
ગાધા ચેડ પછી રોમ રોમ કરવા આવી પાડી રહ્યા હતા ને તોય જોઈને આયા નહીં. તો મિત્રો, આ બાજુ આપણા માણસો લાઈનમાં લાગી જાય. તો મિત્રો, આ બાજુ જો કૌશિક પોણો બેઠો, આપણો ઘેર આવતો રહ્યો. મોમાન ઘેરથી આવું નહીં પાહું રિટર્ન મોમાન ઘેર. હા,
બાજરી વડા એટલે.
આવી જાય લે હાડો, અમારા હંગાત ના હોય. બધા જમવા બેસી જાય.
લે કૌશિક.
મિત્રો, આપણે જમવાની થાળી લઈ લીધી છે. આ બાજુ લીલોજી બેઠા છે. તો મિત્રો, સામે લાલબા ને બેઠા છે. આ બાજુ જગુબા ને જો ખાતે ખાતે બ્લોગ કરે અને આ બાજુ બચ્ચા પાર્ટી ભેગું આપણે બેઠા. તો જમી લઈએ.
આપણે ખાઈ ગયા. મન ફોકસ કરો મન. હું બધા કદી પહેલા આવ્યો તો ને તે ખાઈ ગયો.
કે આગળ ગાડીમાં આવ્યા હતા એટલે ખાઈ રહ્યા છે. ફુવા મજા આમ ઓર્ડર નાખ્યો. તો મિત્રો, જમીન આપણે કુલરે ઊભા થઈ ગયા કારણ કે ગરમી જેટલી પડે અક્કલ કામ કરતી નહીં.
આપણે તો આડા જ થઈ ગયા, કોઈ અવાજ નહીં કાઢ્યો.
થોડી આબા દે કે હવા ભાઈ. આ બાજુ જોઈ લો, બધા ભણ્યા. તો મિત્રો, સામે વરરાજા આવી રહ્યા છે જો.
પીઠી તોડાઈ ગઈ પીઠી.
તને ખ્યાલ?
અડધા વળગી હતી.
આપણે હવે જમીને નીકળ્યા છીએ. તો મિત્રો, આપણે જમીન આપણા ફઈના ઘરે જઈએ હોય. માર તો ધડક થઈ ગયો છે ભાઈ. મારા સગા ફઈ તો એક જ છે, પણ કાકા કુટુંબમાં ઘણી ફઈઓ અહીંયા હી. હવે અમારા ફઈના ઘરે જઈએ હો. જોઈ લ્યો,
અને મિત્રો, ગરમી એવી પડે ને તાપ તાપ થઈ રહ્યા.
મારા ફૈના.
જો ખારો રૂમ મળી જાય ને તો એ જેમ બેસી જ જાવ, પછી બહાર જ નહીં નીકળવું.
એસી વાળું ઘર કોકનું મળે.
અને તો આ ભાઈ બધા
તો મિત્રો, આ બાજુ જુઓ તમે કેરીઓ.
આ કેરીઓ વરજી.
આમ તો આ જોઈએ.
અને આ મારો ભાઈ મારા સગા ફઈનો ભણ્યો હ સીધું, પણ કોઈ દિવસ અમારા ઘરે આવતો નહીં, આવે તો રહેતો નહીં, ફાવતું નહીં, ખુશી ખબર. એ ભાઈ રહેવા દો, એ બાળકો આવતા રહો, આપણું નહીં ભાઈ. એ શક્તિ શક્તિ રહેવા દે, લડો હવે નાટક ન કરાય, લડો
બરોબર ના. તું ના પાડી એટલે નકર બોલ, અમે પાડી નાખે.
એવી રીતે ના પડાય કોકના વાબે.
એક તો એ પ્રતિક જીવન ઘેર.
ઈ તો બદામ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મહેમાન ગતિ કરવા. ડુગા, તું કોના હંગાત આવી?
ઉપર ફોકસ કરું કે ના?
કશું નહીં. જો કેરી હોવ મા મનમાં તું બદામ કહી. તો મિત્રો, આ બાજુ જુઓ, મેં વા ના પાડી હતી કેરીઓ પાડવાની, તો અમારા ફઈને ઘેર આવીને જપ્યા નહીં અને કેરીઓ જુઓ પાડી રહ્યા છે અને ખાઈ રહ્યા છે, તોય જપે એમ નહીં. એ પ્રતિકા, કેટલો ઊંડો અવાજ હે.
બે ભરમાં કેરીનો રસ પણ નતો કેરી તોડવાની અને લગન
હમ. કોળવા કોળવાની હોય.
આપણા ફઈના ઘેર, મારી ફઈના ઘેર લગન. મારા ફઈના ઘેર.
સીધું બગડી નહીં જોજે.
મારા પિચકારી પડી.
તો મિત્રો, આ બાજુ બધા ઠંડુ કરી રહ્યા છે. ગરમીના ઠંડા. જગુબા, આપણે નેહારું નહીં.
ચમ બીજા તો છે. હવે કરી ગયા, હવે 4 મહિના કરી.
ઘરે એક બીજી જગ્યાએ લગ્નમાં જવાનું.
ચંડીસર જવું, ચંડીસરથી ખેરાલુ.
તો મિત્રો, આ બાજુ હરીભાઈ આવી રહ્યા જુઓ. એ અને રાહુલભાઈ બે જણા બાઇક લઈને આયા છે પાછળથી. એ હરીભાઈ, અમે ગાડીની આશા રાખીને બેઠા હતા યાર. તો મિત્રો, બા ગાડી લઈને અહીંથી સીધા નીકળી. અમે ઘરે જઈને પછી મારે બી લગ્નમાં જવાનું હો. તો આપણે પહેલાં તો ઘરે જઈશું. હવે આ ગાડી ઘરે આવવાનું નહીં કે આ ગાડી ઘરે આવવાનું નહીં, આપણે જવું પડશે બાઇકમાં. તો હરીભાઈને પાછળથી આવ્યા હતા. હવે મહેમાન ગતિ કરીને એ ઘરે નીકળશે. તો મિત્રો, આપણે હવે જઈએ મારા બેનના ઘરે. જો ડુગા, સાઈડમાં રે બેટા. હું ગમે એ ગાડીમાં બેસી જકો તો અટી કામ કહો તો આમ.
ઓમાં ગયા, શિફ્ટ શિફ્ટ. આપણો કટકો.
આ બેસી જાય, કરણ જોડે બેસી જતા.
નહીં, એ બે પહેલા તું આગળ.
હા, આગળ બેસી.
આપણે બે આગળ.
હા, આગળ.
યસ.
આ વંચો આગળ બેહારી છે.
તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ.
હવા ખા દે. આ તો બંધ કરી દીધી. બંધ કરો દે આ એ.
પલટભાઈ નતો બંધ.
એ પાછળ આવી.
એરી.
હા.
હટાઈ દઈએ.
શિફ્ટ ગાડી છે.
એન્ડ બ્રેક સળાઈ.
હોવે. પછી સિદ્ધરાજ ગેટના હોમો પડી છે.
તો મિત્રો, આપણા રસ્તામાં નીકળવાનું, એ રસ્તા વચ્ચે વચ્ચે કોઈક મહેમાનની સીટ વચ્ચે પડી હ,
આઈને બીજી
હા, એટી કઈ આવી.
એટલે આપણે ફસાઈ ગયા. હા, નીકળાય એમ હા નહીં.
તે હમ દેશી ફૂલ
જુઓ, અને આ બાજુ ચેડે આપણા અર્ટિગા આવી જઈએ.
પેલા કોક કઈ પેલા કોક કઈ.
જો.
અમાર ગાડી
તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ, ગાડી હટાવી દીધી હે.
આઈફોન નું ચાર્જર સેમસંગ અલ્ટ્રા નો લાગે એટલે પાછું ગાડી આવે ને હું.
એવું નહીં, સ્થાયી ચાર્જિંગ હોવું જોઈએ.
હા હા યાર, ન્યૂઝ.
હા, એ ગાડી વાળા ચાર્જિંગ નહીં થતું જલ્દી,
ગાડી વાળા ચાર્જિંગમાં એટલું બધું ન થાય.
ફાસ્ટ નહીં થતું.
હા, કારણ કે મારે એડિટિંગ કરવાનું.
એમનો વિડીયો ઉતારવાનો. આમ હાથ તો ડૂબો.
હા, તો મિત્રો, મારી બેનના ઘરે આવી ગયા છીએ. એ આખા જો લે, આ બાજુ આવી લીલોજી, મોહિત ભણો બિહારતા હોય નહીં કરણ ઈવન. પેલી બાજુ કરણ ગેટ ખોલવા ઉતર્યો તો જુઓ, કૌશિક ને બે હેઠતા આવી.
ચોકલેટની ફેક્ટરી બને.
હા નહીં.
ચોકલેટ
તો મિત્રો, અહીંયા મહેમાન ગતિ કરી અને પછી બીજે જવાનું. જોઈ લો, કોઈ નહીં ગયા, બારે બાર જતા રહે.
એ નહીં, હવે પેલું નાનું
ચંદ્રાવતી. તો મિત્રો, આપણે આવ્યા અમારા ફઈના ઘેર.
ચંડી છે.
જોઈ લ્યો, બનાસકાંઠામાં મહેમાન ગતિ કરી રહ્યા. તો મિત્રો, અહીંથી અમારી બેનની ગાડી લીધી હ, કારણ કે પેલી બે ગાડીઓ આવવા નથી, અહીં રોકાવાના હતા, વરઘોડોની હે એટલે. અને આપણા ઘરે જવાનો પ્રોગ્રામ હ. તો હું, લીલાજી, મા પપ્પા, ડુગ્ગુ, ચાર જણા ઘરે જવાના. હા, હાલ જઈશું આપણે હવે કૌશિક અને મોહિતના ઘરે. તો આપણા બેને એમની ગાડી લઈ અને જઈએ, કાલ આપી દેશું. એ બાજુ જોન લઈને આવવાના છે ને એટલે. ના આવજો બાકી ભાઈ. હા, સીધો.
કાનૂન.
आप कप्पू को परेशान करती हो। अरे भैया ने तो मार दिया, अब चुपचाप बैठ जाती हूँ। नीचे बैठे बैठे तो बोर हो रही हूँ। एक
તો મિત્રો, આપણે આયા છીએ કૌશિક એમના ઘરે. તો મિત્રો, આ બાજુ ઠંડુ કરી રહ્યા, આ બાજુ ડુગ્ગુને અને આ બાજુ લીલાજી. હજુ મોહિતના ઘેર જવાનું બાકી. તો આવજો કૌશિક હો. તો મિત્રો, હવે આપણે જઈએ હો મોહિતના ઘરે. તો ડુગા આગી જા.
આવજે બાહો. એ હા.
એને આબરૂ હોય પણ આપણે.
તો મિત્રો, આપણે આવ્યા છીએ મોહિત ભોણાના ઘરે. તો મિત્રો, મોહિતના ઘરે આવ્યા હતા ને આ બાજુ કૌશિક હું લઈને આવ્યો. ગાડો તાણે મેલી દો ગાડી. તરબૂચ લઈને આવ્યો ભાઈ. ડેકી મેલ દી આલો ભરે. બે આવી કરી ઠંડી પીને જા.
ને બે મોડું થાય એક્ટિવામાં.
તાપા તો બાજુવાળા નહીં સારું હેડ તાણ આવજે.
ના, બીજો બાજુ રહી.
જવા દે વાળી, પછી આગળથી વાળી દે. પાછી ખેંચ. લે આવજે તાન. તો મિત્રો, આપણે મોહિતના ઘરે નીકળી ગયા છીએ. હવે જઈએ સીધા આપણા ઘરે. ખરેખર કઈ આજ ગરમી પડે, 45 ડિગ્રી ઉપર ગરમી. હા, જો એસી ચાલુ કરેલી છે તો હેડતી નહીં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પાટણ. આ છે અમારું પાટણ.
આ છે અમારું નવજીવન હોટલ પાટણ.
તો મિત્રો, આ બાજુ જો ડુગ્ગો હોય જઈએ આપણા ઘરે જઈને મળીએ.
ડુગ્ગુ આઈને
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ.
અને ડુગ્ગુ
હા,
ડુગ્ગુ ગરમીનું આ એવું ખાવું, ભૂખ લાગી હે ને.
રખવા કરી રહ્યો.
તમે ખબરાઈ લાગતું નહીં ડુગ્ગુ.
ખવડાવ્યું, બધું ખવડાવ્યું.
તાર પપ્પાને ગરમી લાગી.
તો મિત્રો, આ બાજુ મમ્મી શરબત બનાવ્યો હો. મારા બહાર જવું હો અને ઘર
ગરમીનું ગરમીનું શરબત બનાવે એટલે લીંબુ શરબત.
હારું બેટા લેતા એમ.
લીંબુ શરબત તાર પીવા.
ડુગ્ગો આપણે નહીં આવતું રહ્યું હો.
ડુગ્ગુ ને રખવા તો ગરમી.
લાવજે, થોડો જ લાવજે, મારો મોડો થાય.
પીધો તો ખરા, ફેર પીવો. ગરમીનું બહાર નીકળાય ને.
તો મિત્રો, આપણે ફરી રેડી થઈ ગયા.
હા,
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે: Raja Bahuchar Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે: Raja Bahuchar, Poncho Patan Vlogs, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.